हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સુરીવાળી ભાગોળે સતીષભાઈ મનુભાઈ ઝાલા તથા કપિલાબેન સતીષભાઈ ઝાલાના જણાવ્યા અનુસાર તેમની પુત્રી નિકીતાબેન ઉંમર વર્ષ 21 તારીખ 4 જૂન 25ના રોજ સવારે 9 વાગ્યા વાગે ઘરેથી આણંદ જીઈબીમાં નોકરી જવા નીકળેલ, પણ સાંજ 7 વાગ્યા છતાં ઘેર પરત નહીં આવતા તપાસ કરતા નિકીતાબેન ગુમ થયેલ હોય તેનું અપહરણ કરવામાં આવેલ છે. આ અંગે અપહરણ કરનાર શકમંદોના નામ પોલીસમાં જણાવેલ છે, છતાં હજુ સુધી પુત્રી નિકિતાનો કોઈ પત્તો મળ્યો નથી. નિકિતા વિશે કોઈને જાણકારી હોય તો અમોને જણાવો. પોલીસ દ્વારા ગુમ થયેલ નિકિતાની શોધખોળ ચાલી રહી છે.
હા હા હા.
એ છોકરીને તઈનો જ છોકરો છે, પેલો જે નોમ છે ને, એ છોકરો પરણેલો હતો.
હા. હા.
આગલી દાડે બૈરીને કાઢી મેલી.
હા.
અને બીજી દાડે આ છોકરીને લઈને જતો રહ્યો.
બરોબર.
એ તારીખ બધું લખેલું જ છે એમાં, જો અમે કાગળ મોકલે ને એમાં.
હા હા હા, બરોબર.
અરે તે અંગે ફરિયાદ આપણે આલેલી છે, એ ફરિયાદની કોપી મોકલી મેં.
બરોબર બરોબર, હા હા હા.
અને પોલીસ વાળાએ પેલી ગુમ થવાની ફરિયાદ લખેલી છે.
હા.
જાણવા જોગ લખીએ તો એફઆઈઆર નહીં પાડી.
હા હા.
અને આજે 15-25 દાડા થયા પણ કોઈ તપાસ નહીં, કશું નહીં થયું.
એટલે અને છોકરાવાળાને શોધે છે?
છોકરાને હોતા નહીં, કશે કોઈને નહીં, એના ઘેરના વાળાને નહીં બોલાવતા.
બરોબર.
એટલે છોકરી પેલો પરણેલો હોવા છતાં આવી રીતે લઈને નાહી ગયો છે, કોઈ કાર્યવાહી કરી નહીં એમ.
બરોબર બરોબર, હા હા. એટલે તમે પોલીસ સ્ટેશનમાં બધે ફરિયાદો આપેલી છે, બરોબર ને?
હા, એ શું હોય, કોપી મોકલી ને તમને.
હા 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 હા.
હા, એવું આપણે સમાચારમાં આલી દેવાનું.
હા, શું છે છોકરીનું નામ?
એ મેં લખેલું છે, જો અંદર જ છે.
હા, નિકિતાબેન લખેલું છે.
હા બસ, હા એ બસ, નિકિતાબેન સતીશ.
હા, ઝાલા, બરોબર.
ઝાલા ઝાલા.
હા હા, વાંધો નહીં હો.
હા, એ રીતે બનાવી દો.
હા.